વડોદરામાં પૂરની ઘટના બાદ પાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે વડોદરામાં પૂરની ઘટના બાદ પાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે વિશ્વામિત્રી નદીની આસપાસના ગેરકાયદેસર દબાણો તોડવા તંત્રએ કમરકાસી નોટિસો આપવાની તજવીજ શરૂ કરી છે વડોદરાની વિશ્વામિત્રી નદીના દબાણો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે મુખ્યમંત્રી કાર્યાલય તરફથી કાર્યવાહીના આદેશ છૂટ્યા છે વડોદરા મનપાએ દસ દબાણકર્તાઓની નોટિસ ફટકારી છે માર્જીની જગ્યા ન છોડનારની દબાણો તોડી પાડાશે દબાણ કરનારાઓએ પાલિકાનું બત્તર કલાકનું અલ્ટિમેટામ અગોરા મોલ સ્મૃતિ મંદિર મેરીલેન પાર્ટી પ્લોટ ગ્લોબલ સ્કૂલ કારેલી બાગ એરસ્ટેટ કાશીબાગ ટ્રેનર હોસ્પિટલને નોટિસ ફટકારી છે વિવાદિત અગોરા મોલની કમ્પાઉન્ડ વૉલ ક્લબ હાઉસ દબાણમાં છે જે રગમશ્રી જડેજાશ્રી જે કૌનસિલર છે અમારા એમની જે વાત કરી રહ્યા છો તો એમનું જે બંગલો જે છે એ નદીથી દૂર છે એમણે બે હજાર ચૌદમાં જોનફેર કરાવ્યો છે જોડે જોડે રજા ચીઠી લીધી છે જોડે જોડે એને પણ કરાવ્યું છે એટલે એને રજા રજાચિટી અને જોનફેર સાથેનું છે એટલે પ્રાથમિક રીતે એને ઇલિગલ ન કહી શકાય પણ જ્યાં સુધી માર્જિનના બંગનો સવાલ છે એમનો બંગલો દૂર છે પણ એમનો ગઝીબો અને એમનું જે બીજી વસ્તુ આવતું હતું એ એમને સ્વેચ્છાએ તોડ્યું છે એટલે અમારી નોટિસ જાય પહેલાં એમને તોડી નાખ્યું છે એટલે એમાં કંઈ વિશેષ હવે કરવાનું રહેતું નથી અને જ્યાં જ્યાં સુધી રેકોર્ડની વાત છે મેં આપને કીધી ઝોન ફેર એને અને રજા ચિઠ્ઠી સાથેનું એમનું બંધ જે છે એ બાકી જે છે એ જૂના રેવન્યુ રેકોર્ડમાં એક ભૂકી નદી એવું ડિસ્ક્રાઈબ કરેલું પણ પંચોતેર છોતેરની જે ટીપી સ્કીમ્સ છે એમાં ત્યાં પ્લોટ ફળવાયેલા છે એ પ્લોટ ફળવાયેલા છે એને માટે થઈને ફાઇનલ પ્લોટ ત્યાં છે અને ઘણી બધી બિલ્ડિંગો પણ બનેલી છે અને બુકી કાંસને બે હજારની સાલમાં કવર્ડ કરેલી છે બે હજાર અને એની પછીની સાલોમાં એમને કવર્ડ કરેલી છે એની સાઇઝ પણ ઘટી છે પરંતુ ટીપી સ્કીમ ફાઇનલ થતાં અને ત્યાં પ્લોટ ફળવાયા હોય અને ત્યાં રજા રજાચિટ્ઠી મળેલી હોય એટલે એ ચકાસવું ફરધર પડે પણ એમને પણ અમે જરૂર જણાશે તો એમને પણ અમે નોટિસ આપીશું જ્યાં ટીપી સ્કીમ નથી ત્યાં બી અમે સર્વે કરાવ્યો છે અને જે પંદર મીટરના માર્જિનમાં છે એને માટે થઈને પણ અમે નોટિસ આપવાના છીએ એટલે ભૂકીમાં બે વિષય છે ભૂકી જે ઘાસ છે એમાં એક છે ટીપી વિસ્તાર એક છે નોન ટીપી વિસ્તાર ટીપી વિસ્તારમાં ત્યાં જ ફાઇનલ પોર્ટ ત્યાં ફળવાયેલા છે અને ઘણા જૂના બાંધકામો છે એટલે એને જુદી રીતે ટ્રીટ કરવું પડે પણ જે નોન ટીપી વિસ્તાર છે કે જ્યાં ભૂકી નદી જાય છે અને હજી પણ માર્જિનમાં જે બાંધકામો કે દબાણ કે એવું કંઈ છે તો એનો પણ અમે સર્વે કરાવ છે એમને પણ અમે નોટિસ આપી એમાં એવું છે કે એમાં બે હજાર અઢારમાં જ્યારે અમે એમને નોટિસ આપી હતી પહેલાં બે હજાર પહેલાં ત્યારે એમ ત્યારે એક લીગલ ઇસ્યુ થયો હતો માન્ય નામદાર કોર્ટમાં એમાં દાવા ચાલેલા છે અને એમાં કોર્ટનું સ્ટે છે કોર્પોરેશન વિરુદ્ધનું એટલે સ્ટેટસ કો જાળવવાનું કીધું છે એટલે અમે એમાં કંઈ કરતા નથી અમે જે કીધું એ પ્રમાણે બોતેર કલાકનો અમે ટાઈમ આપ્યો છે એટલે ત્રણ દિવસની નોટિસ આપી છે અમે બધાને અને એમનો જે જવાબ રજૂ કરવાની તક આપી છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર